17 સપ્ટેમ્બર આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ આજે 75 વર્ષ પૂરા કરી 76મા વર્ષમાં પ્રવેશી રહ્યા છે. ત્યારે ડભોઈ નગર, ડભોઈ તાલુકા અને વડોદરા તાલુકાના ડભોઈ વિધાનસભાના તમામ નાગરિકો વતી એમને શુભેચ્છા પાઠવું છું. અને એમના જન્મદિવસથી એટલે કે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર ગાંધી જયંતિ સુધી એક પખવાડિયા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં અહીંયા વન મહોત્સવનો કાર્યક્રમ વન વિભાગ તરફથી રાખવામાં આવ્યો છે. સાથે જ નગરપાલિકા દ્વારા સેવાઈ સ્વચ્છતા, સ્વચ્છોત્સવ એટલે સ્વચ્છતા, જે મોદી સાહેબને પણ સ્વચ્છતા પ્રિય અને ગાંધીજીને પણ સ્વચ્છતા પ્રિય હતી, એ બંનેના જન્મદિવસને અનુલક્ષીને 15 દિવસ માટે સ્વચ્છતાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે સાથે લોક કલ્યાણ મેળા એટલે કે લારી પથારાવાળાઓને લોન આપવાની, પહેલા તબક્કામાં 10,000 અને 10,000 રેગ્યુલર હપ્તા ભરે તો 20,000 અને 20,000ના રેગ્યુલર હપ્તા ભરે તો 50,000 સુધી વગર જામીને લોન આપવાની એ સરકાર દ્વારા બેંકોને કહેવામાં આવ્યું છે અને એ લોનો આપવામાં આવે છે. એ રીતે ધંધો રોજગાર વધારીને પોતાની આવક સારી કરી શકે એ રીતનો અભિગમ છે. અને આ તમામ કાર્યક્રમોનો આજથી અમલ થયો છે. આજે ઇન્દિરા એકાદશી પણ છે અને આ એકાદશીના દિવસે માતા પિતાનો શ્રાદ્ધ કરવાથી એમની કૃપા પણ મળે છે. સાથે સાથે આજની જે એકાદશી છે એ કરવાથી લક્ષ્મીજીને પણ કૃપા વરસે છે એવું કહેવાય છે. તો આપના મારફત તમામને આજની ઇન્દિરા એકાદશીની પણ શુભેચ્છાઓ પાઠવું છું અને તમામ પર કુબેર દાદાની કૃપા વરસે એવી ભગવાનને પ્રાર્થના પણ કરું છું.
આજ રોજ ડભોઈ તાલુકાના 76માં તાલુકા કક્ષાનો વન મહોત્સવનો કાર્યક્રમ અત્રે સુખધામ વેલફેર ફાઉન્ડેશન ખાતે કરવામાં આવેલ, જેમાં મુખ્ય મહેમાન ડભોઈ તાલુકાના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાહેબ હાજર રહ્યા હતા અને તાલુકા પંચાયતના ઉપપ્રમુખ, જિલ્લા ઉપપ્રમુખ અને ડભોઈ તાલુકાના ચીફ ઓફિસર સાહેબ, મામલતદાર સાહેબ પણ હાજર રહ્યા હતા. જેમાં વન વિભાગ દ્વારા જે જે યોજનાઓ, મોડલો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવે છે તથા ગામના પંચાયતને લોકોને જે લાભ આપવામાં આવે છે તે વિશે પણ બતાવવામાં આવ્યું અને છેલ્લે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું અને લોકોને વૃક્ષારોપણ વિશે જાગૃતિને અભિયાનો વગેરેની સમજણ આપી.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ 22 સપ્ટેમ્બર સોમવારથી 2 ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે 8:30 કલાકથી 9:30 કલાક સુધી. રાસ ગરબા બહેનો માટે રાત્રે 9:30 કલાકથી 10:30 કલાક સુધી. રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે 10:30 કલાકથી 11:30 કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.